નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે મસ્ત એક નંબર સલ્ફર લઈને આવી ગયા છે. તે છે આપણે ખેડૂત મિત્રો મગફળી માટે. તમે પૂરેપૂરો વિડીયો જોવો, હું ખેડૂત મિત્રો તમને પૂરેપૂરી માહિતી અને સરળતાથી સમજાવી દઉં કે કઈ રીતે આ પાવાનો રહેશે અને આના ફાયદા શું થાય છે તે પણ હું જણાવીશ. તો પૂરેપૂરો વિડીયો જોવો ખેડૂત મિત્રો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે ખેડૂત મિત્રો આ સલ્ફર છે તે આપણે મગફળીની અંદર શું ફાયદો કરે? તો ખેડૂત મિત્રો, એ સલ્ફર એને આપણા તેલબિયા પાકમાં દાણો રહ્યો તે તેલવાળો વધારે કરશે, એટલે તેલ બેસાડશે તો ખેડૂત મિત્રો આપણો દાણો રહ્યો તે ભરપૂર પાકનો બનશે. એટલા માટે ખેડૂત મિત્રો આપણને ઉત્પાદન પણ વધારે મળશે. અને ખેડૂત મિત્રો, આ તમે જુઓ કે અત્યારે મેં દેશી ટેકનોલોજી દ્વારા આ પાણી સાથે હું પી રહ્યો છું. જે આ શીશો જે આપણે પહેલાં ભરતા અગાઉ તે મેં લીમડારે બાંધી અને નળી લગાવી અને ખેડૂત મિત્રો ધોરિયામાં પાણી સાથે પ્રવાહીમાં જવા દેવી છે. અને ખેડૂત મિત્રો, બીજું છે આપણે આ ઝીંક, જે ઝીંક છે તે આપણે મગફળીને કાળી બનાવશે, એટલે કે એકદમ રંગદાર બનાવશે, જેથી કરી આપણો છોડ મજબૂત રહેશે. જો ખેડૂત મિત્રો છોડ મજબૂત રહેશે તો તેના સૂયા પણ મજબૂત બનશે અને સૂયા મજબૂત બનશે તો જ આપણને મગફળીની અંદર ખોખા બેસશે અને આપણને વધારે ઉત્પાદન મળશે. એટલા માટે જો ખેડૂત મિત્રો તમને અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. અને તમને હું આગળ બતાવું કે આપણે જો પાણી પણ ચાલે છે અને અત્યારે મારી મગફળી તમે જુઓ. અને ખેડૂત મિત્રો, આપણી મગફળી કેવી છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો ખાસ કરીને. અને આપણે આવનારા વિડીયો ખેતીને જ લગતા મળશે, એટલે ખેડૂત મિત્રો આપણી ચેનલની અંદર જોડાઈ રહીજો. અને જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.